મન થઈ ગયું છે કે આપણે Surat માં રહેવા આવવું હોય, કાંઈ પણ થાય એમ. સારી સિટી છે, એકદમ ક્લીન સિટી છે, જેને આપણે ક્લીન સિટી પણ કહી શકાય. એમ તો એ છે કે યાર હું કંઈક અલગ જ છે એમ. હવે જ્યારે ગાઈસ છે ને, જ્યારે આવે ને ત્યારે આ બે લોકો મને મૂકવા આવે. ગાઈસ Surat માં પહોંચી જાય પણ ગરદી જો, આ ગરદી. સો ઓલ રાઈટ ગુજરાતી, શું કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, આજના બ્લોગમાં. તો ચલો ગાઈસ શરૂ કરીએ ન્યૂ બ્લોગ. તો ગાઈસ તમારે થયું હશે કે અત્યારે હું આ બધા કપડાં મારી બાજુમાં દેખાય એ ક્યાંથી આવ્યો હું? એટલે હું અત્યારે આવ્યો છું મારા ખાસ ભાઈબંધના કારખાને, અને અહીંયા અમારે વસાભાઈ બેઠા છે જે શરમાય છે, કેમેરામાં જોશે નહીં. તો હું અહીંયા કારખાને આવ્યો છું ગાઈસ, અને મારે જવું છે આજે કંઈક બારે, મતલબ બારે મતલબ કે Surat જવાનો વિચાર છે. એટલે હું જઈ રહ્યો છું Surat. એટલે મેં તો એના પહેલાં કીધું ભાઈબંધના કારખાને જાઉં, કારણ કે મારી ટ્રેનનો હજુ ટાઈમ હતો એટલા માટે. એટલે અહીંયા આવ્યો હતો, તો હવે આવીને થોડુંક ફ્રેશ થઈને પછી નીકળી જઈશ. બાકી વસાભાઈ કંઈ કહેવા માંગસ? કાંઈ નહીં. અને ગાઈઝ તમને હું મારા ખાસ ભાઈબંધથી મીટ કરાવું. ખાસ મારો ભાઈબંધ છે, ખાસ ભાઈબંધ છે મારો સવો. એ સામે જોશે નહીં શરમાય. આ મનોજ, હું કે મનોજ? તો ગાઈઝ જઈએ છીએ Surat અને મળશી હવે આગળ. હજી મારે જવું છે રેલવે સ્ટેશને, અને ત્યાં જે ટિકિટ પણ લેવી છે, એટલે ઘણું લેટ થશે. તો પહેલાં જઈને ત્યાં લઈએ આપણે ટિકિટ ને પછી બધી આગળ. અને મને મનોજભાઈ મને મૂકવા આવે છે ત્યાં. હાલો મનોજ, બોલો, ચાલુ કરતા આવડશે ને? ગાઈસ કે બ્રેક કેમ ચોટે? મારી આખી ગાડી ચોટે હેરી. હાલો ગાઈસ મળી છે ને બાંદ્રા ટર્મિનસ, ત્યાં ઉતરી ગયો અને આ લોકો મને આયા મૂકવા. જ્યારે ગાઈસ છે ને, જ્યારે આવે ને ત્યારે આ બે લોકો મને મૂકવા આવે. એમાં એક આ જે માણસ છે આ શરમાય છે, એ બોલતો જ નથી, મતલબ કે મારે કેમેરા સામે નથી આવવું. તું શરમાસ ભાઈ? નહીં શરમાતો ને? આ ભાઈ શરમાય છે કેમ કે લગન છે ફોર એટલા માટે. ગાઈસ હવે આપણે અંદર જવું પડશે, કારણ કે નહીં જાય પછી ટ્રેન આવી જશે. ચલો આપી દીધો બસ, તો જાઉં ફરી આવું Surat. ગાઈસ Surat ફરી આવ્યો ને પછી જલ્દી પાછા. તો ગાઈસ પહેલા આપણે ટિકિટ લઈ લઈએ. તો આ ટિકિટ બારી છે, તો પહેલા આપણે મસ્ત ટિકિટ. ફાઇનલી મેં ટિકિટ લઈ લીધી છે અને હવે હું જાઉં ફટાફટ ક્યાં જોઈને જોઉં કે આપણે ટ્રેન લાગી છે કે નથી લાગી. હાલો, મારા ખ્યાલથી લાગી જોયું કે લાગી નથી લાગી, હું આ જઈને ખબર પડે. આમ જો આ છે આપણે ટ્રેન ભુજ બાંદ્રા છે, એટલે આપણે હવે બેસી જાય, એટલે પછી લેટ થશે. હાલો, કેમ કે ટ્રેન ઓલરેડી લાગી ગઈ છે ઓલરેડી. ગાઈસ હું છે ને ત્યાંથી લઈને હાલીને આવવું રહ્યો, હજી આગળ જવાનું હોય મારે. બોલો હજી આગળ હે, મતલબ કે એકદમ છેલ્લેથી લઈને હજી આગળ હે, એટલે મતલબ કે હજી એકદમ જવું ને એકદમ ખૂણામાં જવું પડશે, એકદમ છેલ્લે. ગાઈસ આપણું જે આપણો ડબ્બો છે હજી આગળ હે, અહીંયા હે નહીં, એકદમ આગળ છે. અને ઉંગાથી લઈને એકદમ લાસ્ટથી લઈને આટલી લાંબી ટ્રેન હે.
હજી આપણું મતલબ કે એસ ટુ, હજી એસ ફાઈવ આવ્યો છે, પછી એસ ફોર, પછી એસ થ્રી, પછી એસ ટુ. એટલે આટલું લાંબી ટ્રેન કહેવાય ને. અને મારો એસ ટુમાં છે એટલે વાર લાગશે એમ પહોંચતા પહોંચતા. અને એસ ફોર, એસ થ્રી, હવે મારો મતલબ કે એસ ફોર આવ્યો છે. તો ફટાફટ આપણે આપણા ડબ્બામાં જઈએ, બુક કરી છે, ત્યાં જઈને બેસી જઈએ ને પછી વાંધો નહીં. અને પછી ક્યારે પહોંચીએ આપણે Surat એ ખબર નથી. આવી ગયો છે તો આપણે જઈએ એસ ટુમાં. હા, સો ફાઇનલી ગાઈઝ, મને જે મારી જગ્યા હતી એ મને મળી ગઈ છે. તો હવે હું આરામથી બેઠો છું ને હવે આપણે ક્યાં મળશે ખબર? સીધા Surat. કારણ કે હવે મારા ખ્યાલ ત્યાં જ સ્ટોપ થશે. મારા ખ્યાલથી શાયદ દસની આજુબાજુ આપણને પહોંચાડી દેશે. એટલે આપણે હવે મળશે સીધા Surat. તો હવે મળીએ ક્યાં? સીધા Surat. ચલો મળીએ થોડી વાર પછી. તો ગાઈઝ, થોડુંક આવતો તો કંટાળો, અને તમને ખબર છે આપણે ચા નથી પીતા અને આપણે મસ્ત એક કોફી લીધી છે, કોફી પીએ છીએ. અને ગાઈઝ, એક ખાસ એવું કહેવાનું છે કે મારા તો સબસ્ક્રાઈબર નહીં પણ ભાઈના જે સબસ્ક્રાઈબર મળ્યા છે. હા જો ગાઈઝ, એક આપણે વિજયભાઈ છે અને યોગેશ યોગેશભાઈ મળ્યા છે. અહીંયા તડકો આવે છે, યોગેશભાઈ દેખાતું નથી ચહેરો, હવે દેખાય છે બરાબર છે. હા, ગાઈઝ, એ ભાઈ મળી ગયા છે એટલે એમ હવે કંટાળો આવશે ને. મને એમ હતું કે યાર Surat પહોંચવું છે ને ત્યાં લગી બોરિંગ થઈ જઈશ, પણ હવે ભાઈ મળ્યા છે એટલે વાંધો નહીં આવે. તો હવે ગાઈઝ, પહેલાં કોફી પી લી, કારણ કે તો તમને ખબર છે ડાયટિંગમાં હાલું છું એટલે કાંઈ બીજું કાંઈ ખાધું પીતું નથી. તો હવે આપણે સીધું કોફી પીને હવે સીધા Surat મળશું. પછી ભાઈને ફોન કરશું કે ભાઈ આવો તેડવા, અગર તેડવા નહીં આવે તો આપણે હાલે જઈશું. તો ચલો પહેલાં ગાઈસ મસ્ત પી લઈ કોફી અને પછી કરશી કાંઈક આગળ. ફાઇનલી ગાઈસ Surat આવી ગયું છે. તો ભલે યોગેશભાઈ મળીએ આપણે, જસભાઈ મળીએ. ગાઈસ, આપણે Surat આવી ગયું છે તો ફટાફટ ઉતરીએ અને ભાઈને કરીએ ફોન. તો ચલો પહેલા ઉતરીએ પછી કરીએ ભાઈને ફોન. તો ફાઇનલી ગાઈસ Surat માં પહોંચી ગયા, પણ ગરદી જો, આ ગરદી. યોગેશભાઈ મળીએ, ઠીક છે ગાઈસ. આ ગરદી છે Surat ની, જો તમે જોઈ શકો છો છે ને. આ ગરદીમાંથી ઉતરીને આપણે નીચે. ઓકે ઓકે બાય. દોસ્તો, આ ગરદી છે Surat ની. મતલબ તમે Surat આવો ને એટલે જો આટલી ગરદીનો તમારે સામનો કરવો પડે, દેખાય છે આ ગરદી છે. યાર હું તો આ બીજી વાર આવ્યો, જ્યારે આવું ને ત્યારે મને આટલી ગરદીનો સામનો કરવો પડે એમ, જ્યારે આવું ત્યારે થયું છે. હવે બહાર જઈએ અને જો ભાઈને ફોન કહું તો કહું, નકા પછી એક કામ કરું, સીધું અહીંયા રિક્ષા છે, રિક્ષાને કહું કે ભાઈ અહીંયા જવું છે, તો આપણે સીધા આપણે ત્યાં પહોંચી જઈએ. એટલે રિક્ષા સ્ટેન્ડ કરીને જઈએ. સો ગાઈસ, Surat માં આવી ગયા છે. Surat ની મતલબ બારે આવી ગયા છે, સ્ટેશનની બારે. અને બધી પબ્લિક મને જોઈ રહી છે એમ કે આ યાર આ કોણ છે જે આમ બ્લોગિંગ બનાવી રહ્યો છે, વિડીયો બનાવી રહ્યો છે. પણ આપણે કહું ને કોઈને કાંઈ શરમ બરમ રાખ્યા વગર આપણું જે કામ છે બ્લોગિંગ કરવાનું એ બ્લોગિંગ કરતું રહેવાનું.
Surat ગાઈસ, વાહ, રંગીલું ગુજરાત છે ભાઈ. જ્યારે પણ ગુજરાતમાં આવવું હોય ને, હા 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 હા, એક અલગ ફિલિંગ આવે એમ કે ભાઈ ગુજરાતમાં આપણે એન્ટર કર્યા, અલગ મજા આવે. એટલે હવે તો પહેલાં અમારે રિક્ષા ગોતવી પડશે અને રિક્ષા મળી જાય ને પછી આપણે ઘરે પહોંચશું. Finally guys, Surat Surat Surat. હવે આપણે અહીંયાથી મારા ખ્યાલથી મેં જે નેક્સ્ટ ટાઈમ આવ્યો હતો ને ગાઈસ, તો હું ઓલી બાજુથી મેં રિક્ષા કરી હતી, ઓલી બાજુથી. હવે મારે આ વખતે પણ ઓલી બાજુથી કરવી પડશે એટલું મને ખ્યાલ છે. તો પહેલાં એક કામ કરીએ, જે ઓલી બાજુ જવાનું છે હું આ જઈએ, એના પહેલાં આપણે તો કે એટલે આમ ફરી લઈએ યાર, કેમ કે જ્યારે આવીએ ને તો અહીંયા ફરવાનું થોડું, કારણ કે અમે જાસી ઘરે તો સુઈ જશે. આ રેલવે સ્ટેશન થોડુંક નજારો બજારો લઈ લઈ અને ફરી લઈ. પણ એના એના પહેલાં હું થંબનેલ માટે ફોટો લઈ લઉં. સો ગાઈઝ, ચલો આપણે થંબનેલ માટે એક સારો ફોટો પણ ક્લિક કરી લીધો અને અહીંયા સુરતની યાદો પણ વાહ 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 વાહ. અહીંયા એક તકલીફ છે ટ્રાફિકની. હા, અહીંયા પબ્લિક મતલબ શું છે કે અહીંયા વગર હેલ્મેટે કે પછી શું કહેવાય સિગ્નલ બિગ્નલ અહીંયા કાંઈ સુરતમાં લાગે નહીં ભાઈ. અહીંયા તો જે હાલે એમ હાલવાનું એવું હોય એમ. હવે આપણે જવું છે તો પણ ગાઈસ એના પહેલાં નજારો જોવો તમે સુરતનો. મારી પાછળ તમે જોઈ શકો છો ફૂલ નજારો છે એકદમ જોરદાર છે કે યાર હું કાંઈક અલગ જ છે એમ. હવે ગાઈસ નજારો તમે જુઓ ને જોરદાર છે, પણ અહીંયા બધા લોકો મને જોઈ રહ્યા છે, એ ખબર નહીં કેમ. બધાને એમ થતું હશે કે કદાચ ના નવો અહીંયા સુરતમાં યુટ્યુબર આવ્યો છે, પણ આપણે હવે સુરતમાં જ રહેવાનું છે ભાઈ. થોડા ટાઈમ પછી આપણે ગુજરાતમાં એન્ટર મારવાના છીએ. હા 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 હા, આમ જો ગાઈસ શું જગ્યા છે યાર, જોરદાર છે યાર, છે ને એક નંબર. ભાઈ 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 ભાઈ, મતલબ કે શું જગ્યા છે એમ. આપણે બધા લોકો મને પૂછે ક્યાં જવું ક્યાં જવું, કાંઈ ખબર નહીં. મને ખબર છે ક્યાં જવું, પણ એ લોકોને એમ કે ક્યાં આવ્યો ભાઈ. તો પેલા ફટાફટ આપણે રિક્ષા બુક કરીએ અને એના પેલા ક્યાં બોલ રહે ભાઈ?
અમરોલી આવાજ મંબા કે કहाँ जाना है?
કતારગામ જવું. કતારગામ ક્યાં જવાય?
કતારગામ ભાઈ દૂસરા.
એ કે ક્યાં જવું? મેં કતારગામ જવું ભાઈ. પણ Surat આ ભાઈ જેવું નામ છે ને ગાઈસ એવું જ એનું મતલબ કે અહીંયા કામકાજ છે એકદમ સારી સિટી છે, એકદમ ક્લીન સિટી છે, જેને આપણે ક્લીન સિટી પણ કહી શકાય એમ, Surat ક્લીન સિટી. હવે હું લાસ્ટ ટાઈમ આવ્યો હતો તો મારા ખ્યાલથી મને અહીંયાથી રિક્ષા મળી હતી. આ મને એટલું યાદ છે, ગુજરાતી થાળી ને હું અહીંયા ઊભો હતો ને મને અહીંયાથી રિક્ષા મળી હતી. હવે આ વખતે પણ અત્યારે મને અહીંયાથી રિક્ષા મળી પડે. હવે હું પૂછું અંકલને કોકને, ભાઈ કતારગામ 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 લલિતા ચોકડી કિતના લોગ હે?
સો રૂપિયા ગાઈઝ, કતારગામ લલિતા ચોકડી મળી ગયા છે ભાઈ કે સો રૂપિયા. વાંધો નહીં, સો રૂપિયા સો રૂપિયા, પણ આપણને ભાઈ પહોંચાડી દે એટલે વાંધો નહીં, પહોંચાડી દે અમાને ત્યાં. હવે ફાઇનલી આપણે રિક્ષા મળી ગઈ છે અહીંયાથી, પણ હવે Surat નો નજારો જોવો હતો, પણ હવે એમ તો હવે રિક્ષા મળી ગઈ છે તો પહોંચી જઈએ યાર. મળીએ હવે સીધા આપણે ઘરે, કારણ કે આપણે જવું છે ભાઈના ઘરે. પહોંચીએ આપણે ભાભીના ભાઈના ઘરે અને ત્યાં જઈને પેલા ફ્રેશ થશું. ફ્રેશ થઈને પછી હું જે કામ પર અહીંયા આવ્યો છું, તમારે મેં કીધું નથી કે હું શું કામથી આવ્યો છું, એ કામ નિપટાવીને પછી પાછો ભાગી જઈશ બોમ્બે. I think કાલથી જ, કાલ સાંજે નીકળીશ પાછો, નકર પછી પરમ દિવસ સવારે, ખબર નહીં ક્યારે જઈશ, પણ નીકળી જઈશ. કા કાલે નીકળીશ કા આજે નીકળીશ. પણ Surat ની જોરદાર સિટી છે, આમ તમે જોઈ શકો છો. આપણે આપણે છે ને હવે મન થઈ ગયું છે કે આપણે Surat માં રહેવા આવવું હોય, કાંઈ પણ થાય મુંબઈને છોડી દેવું હોય અને Surat માં રહેવા આવવું હોય. હું ફાઇનલી Surat તો પહોંચી આવ્યો હતો, પણ અહીંયા રસ્તા બને છે ને આ સોસાયટીમાં, તો મને બહાર જ ઉતાર્યો હતો રિક્ષા વારે, તો હું રસ્તો ભૂલી ગયો હતો. તો અમારો ધુલ્લો આવ્યો, ધુલ્લો ભાઈ, ધુલ્લો ગાઈસ, હું રસ્તો ભૂલી ગયો હતો ને એમ મેં ધુલા તું આવ અને શું કહેવાય મને રસ્તો બતાવો કે તમારા Surat અમને કાંઈ ખૂટતું જ નથી. બોલો
અરે તમને કેમ ન મળ્યો? તમે આવી તો ગયા હતા.
લેવા આવી ધુલ્લી, તારું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
એમાં શું આભાર?
તું મારા ફ્રેન્ડને કંઈ કહેવા માંગીશ?
નહીં, કુછ નહીં.
નહીં. કઈશ આ છે ને, આ જો આ ધુલાની સ્કૂલ હતી, ધુલો અહીંયા ભણતો. હા ધુલો, બરાબર ને? સાચું ખોટું?
અભી ભી અહીંયા જ ભણ.
સો ગાઈસ જો આ ભાઈનું ઘર છે. ફાઇનલી ઘરે પહોંચી આવ્યા. ખૂબ ખૂબ આભાર તારો ધુલા.
એમાં શું આભાર?
આ ભાઈ આ Surat વાળાનું ઘર મળે નહીં ને આપણને ટેન્શન આવી, કેમ કે આપણે નાના માણસ ભાઈ મોટા માણસના ઘરે જાય તકલીફ પડે, સમજ્યા?
હે, એવું કઈ ન હોય.
તો પછી આ અમારા ભાભી શ્રી, આ અમારો ધુલો કે પડું પડશે, આ અમારો મોટો ભાઈ. હા, સો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી આવ્યા છે, તો હવે કાંઈ વાત નથી કરવી, પેલા આરામ કરી લઈ અને પછી વાત કરશું. સો ગાઈસ આવીને પેલા મસ્ત ભાભીના હાથની ચાય પી. સો ગાઈસ જમીનને ભાભીના ઘરે ત્યાં જમીને હું અને અમારા ધ્રુવી અને અમારા પ્રકાશભાઈ અહીંયા અમે Surat ની આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ. તો અહીંયા કને આઈસ્ક્રીમ લેવા આવ્યા છીએ.
હાય.
અમારું ધુલ્લુ. હવે ગાઈસ અમે અહીંયાથી આઈસ્ક્રીમ લઈને અહીંયા નહીં ખાઈ, કારણ કે ઘરે જઈને ખાસી એટલા માટે. તો ઘરે જઈને ખાઈને ત્યાં અમે બરાબર ને ધુલા ત્યાં ત્યાં પાર્સલ કરી જાય છે અને ઘરે જઈને ખાસી. તો ગાઈસ હવે આ બ્લોગ લાંબો નહીં કરું, કારણ કે પછી ભાઈ ઘણો લાંબો થઈ જશે. તો ગાઈસ કરીશ આ બ્લોગને અહીંયા જ એન્ડ, કારણ કે હવે ઘરે પહોંચવું છે અને પછી આઈસ્ક્રીમ ખાવી છે અને શું છે. તો ગાઈસ કરીશ આ બ્લોગને અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.